અમદાવાદમાં રહી પોતાના મારવાડી સમાજની પરંપરાઓ સાથે તેઓ સંકળાયેલા છે. ત્યારે આજે દશમના પાવન પર્વને લઈને અમદાવાદના જીવરાજ પાર્ક વિસ્તારમાં આવેલ મા અંબાના મંદિરે મોટી સંખ્યામાં બહેનો દ્વારા દશામાની પૂજા કરવામાં આવી હતી. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે, જેને લઈ બહેનો ખૂબ શ્રદ્ધાભાવથી આ વ્રત કરતી હોય છે. દશમનો તહેવાર છે અને કહેવાય છે કે આજનો દિવસ એ રાજસ્થાનીઓ માટે ખાસ દિવસ છે, કેમ કે આજના દિવસે રાજસ્થાનીઓ પીપળની પૂજા કરતા હોય છે અને આ તહેવાર ખાસ કરીને ઘરની દશા સુધારવા માટે થતો હોય છે. જો વાત કરીએ તો ઘરની ગૃહિણીઓ દશામાની પૂજા અર્ચના કરતા હોય છે, પીપળની પૂજા કરતા હોય છે અને પીપળના ફરતે જે જો વાત કરીએ તો સૂતરની દોરી વીંટોળીને જે રીતે બહેનો પૂજા કરતી હોય છે, એવું પણ માનવામાં આવે છે કે આ જે રીતે પૂજા થાય છે તેનાથી ઘરની સુખ શાંતિ જળવાઈ રહેશે. દશામાં જે કહેવાય કે દશામાં બધાના ઘરમાં સુખ શાંતિ જાળવી રાખશે તેની માટે ખાસ બહેનો પૂજા કરતી હોય છે. આજે આપણે આવી ગયા છીએ જીવરાજ પાર્કમાં આવેલા એક અંબાજીના મંદિરે, જ્યાં મોટી સંખ્યામાં બહેનો અત્યારે પૂજા કરવા માટે આવી છે. સીધા બહેનો જોડે વાત કરીશું કે એ કઈ રીતે પૂજા કરતી હોય છે અને કેટલા સમયથી પૂજા કરી રહી છે. તો આપનું નામ શું છે અને આપ કેટલા વર્ષોથી આ પૂજા કરી રહ્યા છો?
મારું નામ છે સીતાબેન ફૂલચંદભાઈ ખટીક ને હું છેલ્લા વીસ બાવીસ વર્ષની અહીંયા પૂજા કરું છું. અમારે રાજસ્થાનીનો મોટામાં મોટો તહેવાર છે ને અમે રાજસ્થાની બહુ ભાવ ઓર મનથી કરીએ છીએ એ અપાસ.
છેલ્લા કેટલા વર્ષોથી આ પૂજા થઈ રહી છે અને ખાસ કરીને આપ કેટલા વર્ષોથી કરો છો? અને મહત્વ એ છે કે આ જે દશામાનો ઉપવાસ કરતા હોય છે બહેનો, તો આ ઉપવાસનું ફળ કઈ રીતે મળે છે?
આ ફળનું સુખ સમૃદ્ધિ મળે અને હું છેલ્લા બાવીસ વર્ષથી કરું છું, બાવીસ વર્ષથી કરું છું અને કરવાથી બહુ લાભ છે અને સારું એવું છે. જે આપણે જોઈએ એ માતાજી સાંભળે છે અને એ પ્રમાણે આપણે એ એનું ફળ આપણાને મળે છે.
અને એક બહેન સાથે વાત કરીશું. કેટલા વર્ષોથી આપ આ ઉપવાસ કરી રહ્યા છો અને ખાસ કરીને આ ઉપવાસનું ફળ કઈ રીતે મળે છે?
ત્રીસ વર્ષથી આ ઉપવાસ કરું છું. સવારે વહેલા ઉઠીને નહીં ધોઈ દશામાનું બધા રમકડા બનાવીએ છીએ, સારી રીતે પૂજા કરીએ છીએ અને સારી રીતે તૈયાર થઈ અને દશામાની પૂજા કરવા માટે અહીંયા આવીએ છીએ અમે લોકો. આઠ વર્ષ લગભગ અમે ત્રીસ વર્ષથી આવી છે પીપળની પૂજા કરીએ છીએ. અમે પારસ પીપળની પૂજા અમે લોકો કરીએ છીએ. આ લગભગ અમે ત્રીસ વર્ષથી કરીએ છીએ. આવી જશે શિવાની.
અને એક બેન જોડે વાત કરીશું કે આ ખાસ જે વ્રત થાય છે એ વ્રતમાં પૂજાની જે વિધિ હોય છે તે કઈ રીતે કરવામાં આવે છે?
આ મારું પહેલું વ્રત છે અને મારા હમણાં જ મેરેજ થયા છે, તો મારા સાસુ અને મારા જે ફઈ સાસુ છે એ જોડે આવ્યા છે. એમણે મને રીતિ રિવાજ બતાવ્યા કે પહેલાં નાના નાના રમકડા બનાવવાના હોય છે, સગડી બનાવવાના, વાસણો બનાવવાના અને એ એનાથી આપણે પૂજા કરીએ છીએ. પૂજામાં માતાજીને શૃંગાર ચડાવવાનો હોય છે, ચૂંદડી ચડાવવાની હોય છે અને દશામાને સૂતર દશામાની મૂર્તિ પણ બનાવીએ છીએ અને સૂતરના દોરાથી અમે લોકો જે આ જે પીપળ છે એને ચારે ભરતે ફરીએ છીએ, ગોળ દસ ફેરા ફરાય છે એના.
એવું પણ માનવામાં આવે છે કે આ જે વ્રત કરે છે તે વ્રત જે જગ્યાએથી પ્રથમવાર શરૂ કર્યો હોય છે ત્યાં જ કરવો પડે છે. શું કહેવું છે આપનું તેને લઈને?
મારું શું કહેવું છે કે અમે ને બહુ સુખ સંપત્તિ મળે છે અને દશા માતા બધાની મનોકામના પૂરી થાય છે. બોલો દશા માતા કી જય.
દર્શક મિત્રો, જે રીતે આજે પૂજા અર્ચના બહેનો કરી રહી છે, દશામાનો ખાસ આ ઉપવાસ જે બહેનો વર્ષોથી કરતી હોય છે તેને લઈને આજે પૂજા કરવા માટે આવી છે અને એવું પણ માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી ઘરની સુખ શાંતિ જળવાઈ રહે, ઘરની દશા સારી રહે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે તનુ ખટીક, Amdavad. સમાચારોમાં આગળ વાત કરીએ તો મહીસાગરની વીરપુર તાલુકાની સ્વામી વિવેકાનંદ